કે કેરીની સિઝન પૂરી થઈ ગઈ છે અને બધાએ છે ને પેટ ભરીને કેરી ખાઈ લીધી છે. કેરી તો ખાઈ લીધી, પણ આપણે તો ગુજરાતી, એટલે આપણે તો કેરી તો ખાઈ લીધી, એની મજા માર લીધી, બધાએ 4-5 કિલો વજન વધારી લીધું. પણ હવે એમાંથી નીકળતી ગોટલી, એટલે કે એનો પણ મુખવાસ આપણે કરશું અને એનો પણ ઉપયોગ કરશું. એટલે તો કહે છે કે ગુજરાતી is the best. અને પાછું ગોટલી છે ને એ પચવામાં પણ એકદમ સહેલી, એટલા માટે કે ગોટલી તમે ખાવ ને એટલે તમારું શરીરનું લોહી શુદ્ધ થાય અને 4-5 કિલો વજન જે વધી ગયો હોય ને એ વળી પાછો ઘટી જાય છે ને ગુજરાતી. ચાલો ફરી એકવાર તમારું સ્વાગત છે અમારા નવા બ્લોગમાં, જેનું નામ છે Parag sata vlogs. ચાલો શરૂ કરીએ ગોટલીનો મુખવાસ.
જો આ ગોઠલા આવી રીતના વ્યવસ્થિત ધોઈને રાખવાના, સૂકવી દેવાના.
બરોબર છે.
ને પછી આ ઘી જોશે, મીઠું ને સંચર. બાકી તો બધા ટેસ્ટ પ્રમાણે થોડો થોડો ફેરફાર કરતા હોય, પણ આપણે જે રીતે બનાવીએ છીએ હું બતાવીશ.
બરોબર.
આ રીતે કુકરમાં બધા ગોઠલા ભરી લેવાના. ને પછી મીઠું છે ને આમાં થોડુંક ચડિયાતું નાખવાનું.
બરોબર.
આપણે આખે આખા ગોઠલા બાફીએ છીએ ને એટલે 5 ચમચી જેટલું મીઠું નાખ્યું. 2 ગ્લાસ જેવું પાણી નાખશું.
સરસ.
પછી છે ને આમાં આને 7-8 સીટી વગાડી લેવાની.
ચાલો મિત્રો, આ કુકર આપણું ચડી ગયું છે ગેસ ઉપર. અને હવે આને કેટલી મિનિટ રાખવાનું બરોબર?
8 સીટી વગાડવાની. ગોઠલા બફાઈ ગયા છે.
મારું બળા આવી ગયા છે રવેશમાં. અને હવે પ્રોપર ટેકનિકથી આપણને બતાવે છે કે આ બફાઈ ગયેલા ગોટલા કેવી રીતે તોડવા.
આ છે ને આવી રીતના પકડીને અહીંયા આગળ મારવાનું, એટલે આ ગોઠલું ખુલી જાય અહીંથી. આમ 2-3 દસ્તા મારીએ ને વજનવાળી વસ્તુ, પછી આમ ખોલી ને આ કાઢી લેવાનું આખી ગોટલી.
હમ હમ
આખી આખી ગોટલી, આ ઉપલી છાલ કાઢી નાખવાની. આ જો
હમ
આટલી થઈ ગઈ.
હમ બરોબર. વાહ બાળા વાહ.
આ બધી છાલ ઉતરી જાય,
હા હા.
આ ઉખડી જાય. આપણે બટેટા ફોલતા હોય ને એવી રીતના બધી.
થઈ ગઈ છે તૈયારી ચાલુ આ રીતે ખમણ બનાવવાની.
આવી રીતના ખમણી લેવાની, આવી રીતના અલગ અલગ થાળીમાં, એટલે પછી અને ઘરમાં સૂકવી નાખવાની પંખા નીચે.
હા હા, બરોબર.
પછી આપણે જેટલો મુખવાસમાં એડ કરી હોય ને એટલી જ શેકવાની થાય.
હા હા,
બાકી તો આખું વરસ આપણે આ તડકો ખવડાવી દેવાનો ને પછી પેક ડબ્બામાં ભરી દેવાનું, પછી જોઈએ મુખવાસ શેકી લેવાનો.
બરોબર. પછી એને ફ્રીજમાં રાખવાની કે બહાર રાખવાની?
બહાર જ, બહાર જ, પણ થોડોક તડકો હોય ને ત્યારે થોડોક તડકો ખવડાવી દે એટલે ભેજ ઉડી જાય ને. આ તો બાકી 2 દિવસ પંખામાં સુકવીએ એટલે ખ્યાલ આવી જાય, સુકાઈ જાય એકદમ.
અચ્છા,
જાડું ગમતું હોય જાડું કરે, એમ તો ઘણા ઓલા સોપારીના કટકા હોય ને એવી રીતના કટકા કરીને ખાય છે, જેને જેવું ગમતું હોય એ પ્રમાણે.
બરોબર.
આપણને આવું એકદમ ઝીણું ખમણ ગમે છે બધાને.
મિત્રો, રેડી છે આપણું ખમણ, ગોટલીનું ખમણ.
આ છે ને 250 ગ્રામ છે લગભગ તલ, એ આવી રીતના થાળીમાં લઈ લેવાના.
બરોબર
આમાં વરિયાળીને જેને બધું જે ગમતું એ મિક્સમાંય કરી શકાય, પણ આપણને આ તલ ને ગોઠલીવાળો જ મુખવાસ ગમે છે, એટલે આપણે પપ્પાને બધા આપણે એ રીતે ખાઈએ છીએ.
બરોબર બરોબર.
બાકી મિક્સમાંય થાય, જેને જે ગમતું હોય એ પ્રમાણે.
હા હા હા,
મીઠું થોડુંક આમાં ચડિયાતું નાખવાનું, 2 ચમચી જેટલું મીઠું નાખ્યું જ નાની.
બરોબર. હા,
હા, એક નાની ચમચી હળદરની, હા, 1 ચમચી જેટલું પાણી આમાં એડ કરવાનું, એટલે આ મીઠું આપણું ઓગળી જાય આમાં.
સરસ ટ્રીક છે તમારી આ.
એ આ પાણી ઓલું થાય એટલા માટે જ આને તડકે તપાવવાનો, પછી શેકવાનો, એટલે તલ આપણા ફૂટે. આવી રીતના જો આમ મિક્સ કરી નાખવાનું બધા એમાં તલ મીઠું, તલમાં હળદર ને મીઠું બધું ચડી જાય ને એ રીતે આમ મિક્સ કરો એટલે ખ્યાલ આવી જાય.
બરોબર. હા હા
ન ભળતું હોય તો પાછું આપણે અડધી ચમચી જેટલું પાણી એડ કરી શકાય, બહુ પાણીવાળું નહીં કરવાનું.
હા હા,
આમ બધા એમાં મિક્સ થાય ને એટલા પૂરતું જ
હમ
થઈ ગયું.
હમ
અને તડકો એકદમ હોય તો 2 કલાકમાં થઈ જાય એકદમ. હા,
હમ. અને અત્યારે ચોમાસામાં જરાક આછો તડકો છે તો કેટલી વાર રાખવાના?
1-2 કલાક, 2-3 કલાક રાખી દેવાનું.
સરસ.
બસ જો આપણે આ તલ 2 કલાક તડકે તપાવાઈ ગયા છે.
હા,
હવે એને આ આવી રીતના શેકી નાખવાનું ધીમા ગેસે એકદમ.
ઓકે. શેકાઈ જાય એટલે આવી રીતે ડીશમાં કાઢી લેવાના.
હોય ને એટલી જ ગોઠલી લેવાની, વધારે ગમતી હોય તો વધારે લેવાની.
હા હા, ઓકે. ઓહો, આ શું શીરો કરો છો?
ગોઠલી શેકવાની છે.
ગોટલી શેકો.
સાવ ધીમા ગેસે શેકવાનું છે અને 10 મિનિટ જેવું થશે આ. એકદમ ક્રિસ્પી થઈ જશે આ ગોઠલી ઘીમાં.
ઓકે. ઓહો, આની ગેસની ફ્લેમ કેવી રાખવાની પારુબાળા?
સ્લો.
એકદમ, એટલે ધીમે ધીમે તમારે એને શેકતું જવાનું.
સાવ ધીમા ગેસે શેકાઈ ગઈ છે આપણી ગોઠલી. જો આમ એકદમ ફરવા માંડી છે, આ ખખડે જો.
હા, વાહ.
શેકાઈ જાય ને પછી એમાં સંચર એડ કરવાનું છે.
હા હા. કેટલું નાખવાનું સંચર?
અત્યારે આમાં એક મોટી ચમચી નાખ્યું છે.
હા હા.
પછી જેને જેવો ટેસ્ટ ગમતો હોય પ્રમાણે. એમ તો આમાં ઘણા બધી જાતના આમચૂર ને એવું બધા નાખે છે, પણ આપણને આ રીતે ખાલી સંચરવાળો ગમે છે એટલે જે હા ઘણું બધું મિક્સ કરે છે, પણ આપણે આ રીતે ખાઈએ છીએ એટલે ગરમ હોય ને ત્યાં સરસ આમાં બેસી જાય.
હા, બરોબર. આપણી ઘરે આ સંચર વાળું જ થઈ જાય, બરોબર ને? બેસી જાય, બરોબર બરોબર. જો મિત્રો, હવે આ સંચર મિક્સ થઈ ગયું છે
હવે આને આમાં કાઢી લેશું.
અને એક આ પ્લેટમાં લઈ લીધું છે.
મુખવાસ કાચની બોટલમાં હંમેશા રાખવો. હવે એને આ રીતે આપણે મિક્સ કરી નાખશું.
હા હા.
આપણી ગોઠલી લીધી. આ તો ટ્રાય પૂરતું તમને બતાવું છું કે આ રીતે બધું આપણે મિક્સ કરી લઈએ.
હા હા. કોઈ તલ જાજા ખાતા હોય, કોઈ ગોટલી જાજી ખાતું હોય, જેને જેમ ટેસ્ટ સારો લાગે એમાં. એટલે તો નોખું નોખું રાખ્યું છે.
આપણે બે સરખા ભાગે જ લઈએ છીએ, તલ ગોઠલી બે.
મિત્રો, રેડી છે આપણો તલ ગોટલીનો મુખવાસ અને એકદમ યુનિક સ્ટાઇલ છે જે અમારી ઘરે બને છે. તક તો સાવ મફતમાં જ મળે છે, પણ મિત્રો જો ચૂકી જવાય ને તો મોંઘી પડે છે. હવે આશા રાખી છે કે તમને આજની અમારી આ રેસીપી ગમી હશે. જો તમને ગમી હોય તો તમે એકવાર લાઈક કરજો અને શેર કરજો. અને હા, ફરી મળીશું નવી વાત સાથે, નવી ચીજ સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, જય ભારત. અને હા, તમે તમારું ધ્યાન રાખજો અને તમારા પરિવારનું ધ્યાન રાખજો. નમસ્કાર.